નમસ્કાર. દિન વિશેષ ભાદરવા સુદ ચોથ, ગણેશ ચતુર્થી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. ગણેશ ચતુર્થી કે ગણેશ ચોથનો તહેવાર વિક્રમ સંવતની ભાદરવા સુદ ચોથ ચતુર્થીના રોજ મનાવવામાં આવે છે. આ શુભ દિવસને શ્રી ગણેશજીનો જન્મદિવસ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થી હિન્દુ ધર્મનો ધાર્મિક તહેવાર છે. શ્રી ગણેશના પિતા શિવ અને માતા પાર્વતી છે. શ્રી ગણેશનું વાહન ઉંદર મૂષક છે. શ્રી ગણેશની પ્રિય મીઠાઈ લાડુ મોદક છે. શ્રી ગણેશના અન્ય નામ ગણપતિ, ગજાનન, વિઘ્નહર્તા વગેરે છે. ગણેશ ચતુર્થીને સમગ્ર ભારત દેશમાં ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મ મુજબ આ દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. ભગવાન શ્રી ગણેશના જન્મોત્સવના રૂપમાં આ તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ગણેશ ચતુર્થી પછી દસ દિવસ પછી ગણેશોત્સવ ઉજવવામાં આવે છે. ભક્તો આ સમય દરમિયાન પોતપોતાના ઘરમાં ભગવાન શ્રી ગણેશની પ્રતિમાની સ્થાપના કરી ભક્તિભાવથી દસ દિવસો સુધી ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે. ગણેશોત્સવના અંતિમ દિવસ મતલબ અનંત ચતુર્દશીના દિવસે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. ભાદરવા સુદની ચતુર્થી આખા વર્ષની ચતુર્થીમાં સૌથી મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યની શરૂઆતમાં વિઘ્નહર્તા શ્રી ગણેશનું સ્મરણ અને પૂજા કરવામાં આવે છે. ભાદરવા સુદ ચતુર્થી ચોથથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થાય છે. દસ દિવસ ગણેશ ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. દસ દિવસ દરમિયાન મંદિરોમાં ગણપતિની વિશેષ આરતી સહિતના આયોજનો કરવામાં આવે છે. ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવે છે. હવે લોકો ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરે છે. ગણેશ ચતુર્થીના પાવન અવસર પર મંદિરને ફૂલહાર તેમજ રોશનીના શણગાર કરવામાં આવે છે. ગણેશોત્સવ દરમિયાન વાતાવરણ ગણપતિ બાપ્પા મોરયા, મંગલ મૂર્તિ મોરયાના નાદથી છવાઈ જાય છે. જય હિન્દ.